દર્શક મિત્રો નમસ્કાર. મા ન્યૂઝના આ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું કૃષ્ણકાંત ભાટિયા અને મારી સાથે છે કચ્છી સાહિત્ય મંડળના પ્રમુખ લાલજીભાઈ મેવાડા, અને આજે આપણે જેમની મુલાકાત લેવાના છીએ એ કૃપાબેન નાકર પણ મા ન્યૂઝના સ્ટુડિયામાં છે. મિત્રો, ચાણક્યે કહ્યું છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય और નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. આ ઉક્તિને ભુજની નવનીતનગર પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા કૃપાબેન રસિકલાલ નાકરે સાર્થક કરી છે. શિક્ષક માતા પિતાના સંતાન કૃપાબેને કદાચ ઘોડિયામાંથી જ શિક્ષકના સંસ્કાર મેળવ્યા છે અને શિક્ષણની દીક્ષા મળી છે એમને, અને એના ફલ સ્વરૂપે આજે તેમની ચિત્રકૂટ એવોર્ડ માટે પસંદગી થઈ છે. આ એવોર્ડ 15મી જાન્યુઆરીએ સવારે 8:30 વાગે પૂજ્ય મોરારી બાપુના વરદ હસ્તે તલ ગાજરડા ખાતે તેમને એનાયત થશે. તો આજે આવી એક પ્રતિભા છે, એના પોખણા કાર્યક્રમ અંતર્ગત એ જ્યારે આજે મા ન્યૂઝમાં ઉપસ્થિત છે ત્યારે તેમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ, ખૂબ ખૂબ એમને વધાઈ આપીએ. એમની આ માનયાત્રા અવિરત ચાલતી રહે એવી શુભેચ્છાઓ પણ પાઠવીએ. તો નમસ્કાર કૃપાબેન. હવે આજે આપણી ગુજરાત રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક તરીકેના ચિત્રકૂટ એવોર્ડ માટે પસંદગી થઈ છે ત્યારે કેવી લાગણી થાય છે?
પહેલાં તો હું માતા સરસ્વતીના ચરણોમાં નમન કરીશ અને સૌથી પહેલાં તો હું આ શ્રેય મારી શાળાના બાળકોને આપીશ, કારણ કે હું પોતે પણ એક માતા પિતા બંને જ્યારે શિક્ષક હતા અને એમની સાથે જ્યારે ફક્ત ને ફક્ત ક્યાં પણ જવાનું થાય તો શિક્ષકો જ મને મળતા, તો ત્યારે એમ થયું કે ના, સાચી જીવનની ખુશી એ બાળકોના ચહેરા પર સ્મિત લાવવાથી છે.
બરાબર બરાબર,
એટલે આ ચિત્રકૂટ એવોર્ડ પણ મને એમ થાય છે, જ્યારે હું શાળામાં ગઈ તો છોકરાઓ મને એકદમ ભેટી પડ્યા કે બેન તમને એવોર્ડ મળ્યું, ત્યારે એમ થયું કે બસ આ ખુશી મારા માટે સાચી છે.
વાહ, ક્યા વાત હે.
એટલે બાપુના ચરણોમાં પણ હું મારી શાળાનું પ્રતિનિધિત્વ કરીશ, કચ્છ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરીશ, એનો મને સૌથી વધારે રાજીપો છે.
બિલકુલ બિલકુલ. હવે કૃપાબેન, પ્રાથમિક શિક્ષક તરીકેના વ્યવસાયની પસંદગી આપની હતી કે કોઈ અન્યની સલાહથી આપ આ ક્ષેત્રમાં આવ્યા છો?
સાહેબ, પહેલાં તો મેં આપને કહ્યું કે મારા ફાધર શિક્ષક હતા, તો હું એમની જ શાળામાં ભણતી હતી.
હમ
અને ત્યારે એવું થતું કે ફાધર પોતે પણ પ્રિન્સિપલ, તો હું ધોરણ 3માં હતી અને ક્યારે કોઈ શિક્ષક સેજ પણ કોઈ કામ માટે બહારે જાય તો હું ચોથા ધોરણમાં જઈને ભણાવવા લાગી જતી.
હમ હમ વાહ, ક્યા બાત હૈ!
અને ફાધર પ્રિન્સિપલ એટલે સેજે કોઈ કંઈ કહે નહીં અને છોકરાઓ વર્ગમાં એકદમ શાંત બેસી જતા.
હા. હમ
તો ત્યારે અમારા ભાનુબેન કરીને એક શિક્ષક હતા અને ત્યારે મારા ફાધરને કહેલું કે આંજી છોકરી નક્કી માસ્તરાણી બંધી.
હા, ક્યા બાત હૈ,
હા,
એટલે એ સંસ્કાર એમ કહેવાય કે કુદરત રીતે મારામાં હતા જ.
ક્યા બાત હૈ! હા, બિલકુલ.
એટલે કદાચ એ માહોલ મારા માટે એવું હતું ને માતા પિતાના સંસ્કાર અને શિક્ષણના કારણે જાતે જ મારામાં એ એક ઈચ્છા જન્મેલી કે હું શિક્ષક જ બનીશ.
વાહ વાહ, ક્યા બાત હૈ!
વાહ, બહુ સરસ.
લાલજીભાઈ મેવાડા.
કૃપાબેન, માતૃભાષા અભિયાન દ્વારા અત્યાર સુધી તમે કઈ વાતનો પ્રસાર પ્રચાર કર્યો છે એ જણાવશો?
જી સાહેબ, સૌથી પહેલાં તો મારા 5 પુસ્તકો પ્રકાશિત થઈ ચૂક્યા છે, જેમાંથી 2 ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા અને અત્યારે પણ એમને જે બાલુડેજી બોલી બાળ વાર્તાનું પુસ્તક છે એને અત્યારે ગુજરાતના શ્રેષ્ઠ પુસ્તક પારિતોષિક.
બરાબર. સ્મૃતિવનમાં જ્યારે પ્રોગ્રામ હતો ત્યારે આપે પુસ્તકનું
જી જી.
હા હા,
આ સાથે કચ્છમિત્રના શનિવારની બાળ કિલોલ પૂર્તિ પણ ઘણા સમયથી ચાલુ છે, તેની પણ હું સંપાદિકા રહી ચૂકી છું.
પુરસ્કાર અર્પણ. બરાબર. હા, વાહ, બરાબર
આ સાથે કચ્છના 2 મેગઝિન્સ છે એની પણ હું કોલમિસ્ટ છું. એટલે લખાણ છે એ આમ કહીએ કે શિક્ષક બનીએ છીએ ત્યારથી પેન છે એ હાથમાં આવી જાય છે.
બરાબર. હા, ત્યારે આવી જાય છે, સાચી વાત.
એટલે એના માટે અને છેલ્લા લગભગ 20 વર્ષથી હું અલગ અલગ મેગઝીનોમાં, અલગ અલગ ન્યૂઝ પેપરોમાં હું લેખ આપું છું. અને અત્યારે જ માતૃભાષા એટલે કે 21મી ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિને માતૃભાષા અભિયાન
હા, આ દિવસ છે.
બરાબર.
અને ગુજરાત વિદ્યાપીઠ દ્વારા ગુજરાતના શ્રેષ્ઠ માતૃભાષા શિક્ષકનો એવોર્ડ મને મળેલો હતો.
હા, વાહ, ક્યાં વાત હે, બહુ સરસ.
અને બાળકો માટે અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવનમાં વાર્ષિક જે અહેવાલો, જે ઇકો ક્લબ છે, પછી લાઈફ સ્કિલ મેળા છે, એ તમામના જે ડોક્યુમેન્ટ્સ બનાવવાના થાય છે તો હું છેલ્લા 12 વર્ષથી તેમાં સેવા આપું છું.
હા, બરાબર.
અને બાળકો દ્વારા જે જે એક્ટિવિટીઝ થાય છે એને અલગ અલગ મીડિયા દ્વારા અમે એને પ્રકાશિત કરીએ છીએ.
હમ હમ બરાબર.
અને ખાસ બાળકોને વાર્તા કથન હરીફાઈ જે સરકાર મારફતે રાખવામાં આવે છે, પછી બાળ વાર્તા હરીફાઈઓ છે, વક્તૃત્વ હરીફાઈઓ છે, એ તમામમાં હું મારી શાળાના બાળકોને ભાગ લેવડાવું છું કે જેથી કરીને એને આપણી માતૃભાષા તરફ માન થાય અને તેઓ એ ક્ષેત્રમાં વધુને વધુ આગળ વધી શકે.
વાહ વાહ, આગળ વધી શકે, બરાબર છે. કૃપાબેન, તમારું પ્રાથમિક શિક્ષણ જે એ ગુજરાતી માધ્યમમાં થયું કે પછી અંગ્રેજી માધ્યમમાં થયું?
જી લાલજીભાઈ, મારું પ્રાથમિક શિક્ષણ પણ 1થી જે 7 હતું એ પણ ગુજરાતીમાં થયું, 8થી 10 એ પણ સરકારી જ ગુજરાતીમાં થયું, અને જ્યારે મને પીટીસીનું એડમિશન મળ્યું એ પણ સરકારીમાં જ મળ્યું ને અત્યારે નોકરી પણ હું સરકારી જ કરી રહી છું.
અચ્છા, એ પણ ગુજરાતી. સરસ, વાહ, સરકારી, વાહ વાહ, સરસ.
એટલે હું માનું છું કે આપણું સરકારશ્રી દ્વારા જે જે પ્રાથમિક શાળાઓ ચાલે છે એમાં ખૂબ ઉમદા શિક્ષકો કામ કરે છે.
હા, એમાં હા કરે છે, સાચી વાત છે.
અને આપણે એમ કહીએ છીએ ને કે ઇંગ્લિશ છે એ આપણી પડોશી છે, પણ માતૃભાષા ગુજરાતી છે એ તો મારી મા છે. તો માની જ બોલીમાં આપણે શિક્ષણ લેવું જોઈએ અને મેં લીધું છે.
હા હા, બિલકુલ. જી જી, બહુ સરસ.
હવે કૃપાબેન, તમારા આ જવાબ ઉપરથી મને એક વધારાનો પ્રશ્ન સૂઝ્યો કે સરકારી શાળાઓમાં બહુ સારું કામ થાય છે, સરકારી શાળાઓમાં ઉત્તમ શિક્ષકો છે, છતાં આપણે જે પેરેન્ટ્સ છે એને સરકારી શાળાઓ પ્રત્યે કેમ આકર્ષી શકતા નથી?
જી સાહેબ, તમારો પ્રશ્ન ખરેખર બહુ સારો છે અને એના માટે હું આટલું જ કહીશ કે જ્યારે બહારથી શણગાર હોય ને, આજનો સમય એવો છે અને આજનો યુવા વર્ગ પણ એવો છે, જેટલું બહારથી કચકડું વધારે ચમકદાર હશે એના તરફ વધારે લોકો આકર્ષાશે.
હા હા
જ્યારે આપણી પ્રાથમિક શિક્ષણની અંદર ડૉક્ટર, એમફિલ થયેલા શિક્ષકો છે અને એ હું એમ માનું છું અને 100% ખાતરીથી કહું છું કે આટલા ડૉક્ટરેટ થયેલા શિક્ષકો પ્રાઇવેટ શાળાઓમાં તો નહીં જ હોય.
હા, બિલકુલ છે. હમ બિલકુલ
એનું કારણ એ પણ છે કે ત્યાં વેતન પણ આપણી સરકાર જેટલું નથી મળતું અને સરકાર પાસે જેટલી તમારી લાઈફની સેફટી છે એટલી ક્યાંય નથી.
નથી, બરાબર, બિલકુલ. બિલકુલ બિલકુલ
ફરક એટલું જ છે કે સરકાર ફક્ત ને ફક્ત ગુણવત્તા જોઈએ છે, બહારી ડેકોરેશન નથી જોતા.
નથી, બરાબર.
બરાબર છે,
અને આજે એક માહોલ એવો છે કે બારે કેટલું ઝાક જમાડ સુંદર છે, અંદર પછી વાલીઓ જ ઘરે લેસન કરાવે છે,
બરાબર છે,
હમ,
વાલીઓ જ ઘરે પ્રોજેક્ટ કરાવે છે, જ્યારે સરકારી શાળામાં તમામ આપણે બાળકો પાસે કરાવીએ છીએ.
સાચી વાત.
હા બિલકુલ.
એટલે આ એક મોટી ભેદરેખા છે કે બહારની ઝાક જમાડ આજે લોકોને વધારે આકર્ષે છે, પણ એ જ પોતાના વર્ગના પોતાના દીકરા દીકરીને ઘરે બેસીને માતા અને પિતા રાત જાગી જાગીને પ્રોજેક્ટ બનાવે, જાગી જાગીને અભ્યાસ કરાવે, ટ્યુશન મોકલે, તો સારું કોનું લાગે છે?
હમ હા હા, બરાબર છે, બિલકુલ.
જે તે પ્રાઇવેટ શાળાઓ. જ્યારે આપણી પાસે એવું નથી હોતું. અને આપણી પાસે જે ફાલ આવે છે એ
હમ.
હમ
પણ ખૂબ જ નિમ્ન વર્ગમાંથી આપણી પાસે આવે છે, જેના વાલીઓ પાસે પૂરતું ધન નથી કે એ બાળકોને વધારે ટ્યુશન વગેરે કરાવી શકે.
હમ બિલકુલ.
પણ આપણે જે શિક્ષકો છીએ એ પૂર્ણતઃ એ શાળાને, એ બાળકોને સમર્પિત છીએ.
હમ હમ
પણ એટલું જ છે કે ઝાક જમાડે નથી, ગુણવત્તા છે.
હમ બરાબર. હવે કૃપાબેન, મેં એવું અનુભવ્યું છે કે એક શિક્ષક તરીકે શિક્ષક કામ કરે, વર્ગખંડમાં કામ કરે, પણ આચાર્ય બન્યા પછી અથવા તો મુખ્ય શિક્ષક બન્યા પછી તમને લાગતું નથી કે વર્ગખંડથી અને બાળકોથી એ શિક્ષકનો પરિચય છે ઓછો થતો જાય છે?
<laughs> તમારી વાત 100% સાચી છે, પણ હું એમાં થોડુંક મારું એ ઉમેરીશ કે આપણે જાણીએ છીએ કે આજે આપણે ગુજરાતનું જે ગાંધીનગર ખાતે બનાવેલી એક સરસ મજાની ટેકનોલોજીની એક ટીમ છે, તેના કારણે ગુજરાતના શિક્ષણને વધુ આગળ વધારવા માટે કાર્યરત થઈ રહ્યા છે.
હમ. હા. હમ. હમ. હમ.
પણ અત્યારે ઘણા બધા ઓનલાઈનના કારણે પેપર વર્ક ઓછું થાય એ માટે ઘણા કાર્ય વધી રહ્યા છે, એટલે કદાચ આચાર્યને એ સમય ઓછો મળતો હશે.
હમ. હમ. હા.
પણ હું મારું કહું તો હું જ્યારે સીઆરસી કોઓર્ડિનેટર હતી ત્યારે પણ વર્ગખંડની અંદર ઓનલાઈનની જે ટેબ્લેટ હતું એ પછી ખોલું, વર્ગખંડમાં પેલી હું બાળ વાર્તા કરું, બાળ ગીત, બાળકો સાથે નાચું.
હમ. બરાબર.
તો આજે મારે સીઆરસીની 14 શાળાઓ હતી તો ધોરણ 1થી કરીને 8નું દરેક શાળાનું બાળક મને ઓળખતું, કારણ કે આજે બાળકને એ ગમે છે.
બિલકુલ. બિલકુલ.
અને આજે હું આચાર્યના પદે અત્યારે છું તો હું માનું છું કે મારે ફાળે કામ વધી જાય છે, પણ હું એ પ્રયત્ન કરું છું કે હું સાંજે 5 વાગ્યા પછી પણ કરું અથવા તો રિસેસના સમયમાં પણ હું કરું, અને વચ્ચેનો જે સમય અભ્યાસક્રમનો હોય છે એમાં હું પ્રયત્ન કરું છું કે હું બાળકોના સાથે જ રહીને કામ કરી શકું.
હમ. હા. હમ. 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 બિલકુલ. હવે કૃપાબેન, કોઈ પણ એવોર્ડ મળે તો તમને લાગતું નથી કે એવોર્ડ મળ્યા પછી એ જે વ્યક્તિને એવોર્ડ મળ્યો હોય એની જવાબદારી ખૂબ વધી જાય છે અને એને પોતાના કાર્યમાં વધુમાં વધુ સક્ષમ થવું પડે છે? આના વિશે શું કહેશો?
જી, 100% સાચી વાત સાહેબ, કારણ કે તમને એવોર્ડ મળે છે પછી લોકો તમને એક શ્રેષ્ઠતમ વ્યક્તિની દ્રષ્ટિએ જુએ છે,
જોઈએ છે,
હા.
પછી તમારા કોઈ પણ કાર્યમાં ભૂલ તેઓ સ્વીકારી શકતા નથી.
બરાબર, સાચું.
હા, બરાબર.
એટલે એવોર્ડ મળ્યા પછી તમારી જવાબદારી બમણી થઈ જાય છે. તમે જે એક સામાન્ય વ્યક્તિ હતા એના કરતાં લોકોએ તમારા ખભે મોટી જવાબદારી મૂકી છે કે તમારે બીજાને મદદ કરવાની છે, બીજા વ્યક્તિઓ તમારી પાસેથી શીખી શકે એવું તમારું વાણીને વર્તન હોવું જોઈએ.
હમ. બરાબર.
એટલે એવોર્ડ મળ્યા પછી તો જવાબદારી વધી જાય છે, ખાલી રાજી થવાનું નથી હોતું એમ.
બરાબર. અને એમાંય મોરારી બાપુના હાથે તમને એવોર્ડ મળશે એટલે વધારે જવાબદારી વધી જાય છે.
<laughs> જી જી જી, 100%, 100%.
હા, સરસ, બહુ સરસ.
હવે કૃપાબેન, મેં પણ 40 વર્ષ સુધી પ્રાથમિક શાળામાં પ્રાથમિક શિક્ષક તરીકે કામ કર્યું છે.
જી,
હવે એ મારો જે કાર્યકાળ છે એ દરમિયાન હંમેશા વર્ગની અંદર છેલ્લા બાંકડે બેઠેલો જે છોકરો હતો ને એ મને બહુ પ્રિય લાગતો.
વાહ,
હંમેશા છેલ્લા બાંકડે બેઠેલો વિદ્યાર્થી મને બહુ પ્રિય લાગતો. અને આજે મેં જોયું છે કે છેલ્લે બાંકડે બેઠેલો વિદ્યાર્થી છે ને એની પાસે 50 જણા કામ કરે છે.
હા,
100%, 100%.
હા, તો તમે આના વિશે શું માનો છો?
સાહેબ, તમારો તો આટલો લાંબો અનુભવ છે, એટલી અમારી ઉંમર પણ નથી, પણ એ તમે તમારી આ વાતથી હું 100% સહેમત છું કે એપીજે અબ્દુલ કલામ પણ કહેતા ને કે છેલ્લે બેઠેલા વ્યક્તિમાં પણ એટલી જ પ્રતિભા છે.
હા, બરાબર. હમ. બિલકુલ બિલકુલ.
તો હું પણ મારા કાર્યકાળ દરમિયાન એ જ પ્રયત્ન કરું છું કે મારા વર્ગની પહેલી પાટલી પર બેઠેલું બાળક અને છેલ્લી પાટલી પર બેઠેલું બાળક પણ મને જુએ, મને સાંભળે અને એના પ્રશ્નો મારા સુધી રજૂ કરે, તો એવો પ્રયત્ન હોય છે.
હમ. પાટલી પર. બરાબર. બરાબર.
અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવનમાં છેલ્લા હું 22 વર્ષથી બિન કચ્છી શિક્ષકોને કચ્છી ભાષાની તાલીમ આપું છું, તો એમના સાથે પણ જે ઘણા બધા અનુભવો શેર થાય છે ત્યારે પણ આ જ વાત થાય છે કે વર્ગખંડની અંદર જેટલી પણ પ્રતિભાઓ છે એ બધી જ આપણે એક બે આંખોને સામે 80 આંખો જોઈ રહી છે.
હા, હમ બરાબર, બિલકુલ બિલકુલ બિલકુલ,
તો એ તમામ બાળકોની એક માતા
તમામ.
બરાબર,
તરીકેની જવાબદારી આપણે જે સામે ઊભા છે એની વધી જાય છે. આપણું તો બાળક એક કે બે હશે, પણ સામે બેઠેલા 40એ 40 બાળકોની જવાબદારી આપણા ઉપર છે.
બિલકુલ. લાલજીભાઈ.
કૃપાબેન, આમ જોવા જઈએ તો સમાજે તમને ઘણું બધું આપ્યું છે અને આ વાતથી એ સાબિત થાય છે, પણ તમે સમાજને શું આપ્યું છે અથવા શું આપવા માગો છો એ જરા અમારા દર્શક મિત્રોને કહો.
જી જી, ચોક્કસ લાલજીભાઈ. હું એમ માનીશ કે મારા સમાજ, શિક્ષક સમાજ હોય કે કોઈ પણ મારા સાથે કનેક્ટ સમાજ છે, જી જી, તો એમના થકી હું આજે આગળ આવી છું.
સંકળાયેલો કનેક્ટ સમાજ હોય. વાહ,
એન can પ્રકારના કોઈ ને કોઈ વ્યક્તિએ મને મારા જીવનમાં આ ક્ષેત્રમાં આગળ વધારવા માટે મને સહયોગ આપ્યો છે. મારા માતા પિતાથી લઈ, મારા ગુરુથી લઈને આજે શિક્ષક સમાજ છે કે મારી શાળાના મારા મદદનીશ શિક્ષક હોય કે મારી શાળાના બાળકો, એ કોઈ પણ રીતે આજે મારા સાથે જોડાઈને મને મદદ કરી જ છે, ત્યારે હું અહીંયા પહોંચી છું.
આપ્યું. રાઈટ રાઈટ રાઈટ. હા,
કારણ કે એકલા હાથે તો કોઈ વ્યક્તિથી
બરાબર છે.
બિલકુલ
સફળતાના શિખરો સર કરવા શક્ય નથી.
નથી મેળવી શકતા.
બિલકુલ,
બરાબર.
તો હું એમ માનું છું કે સમાજે મને આટલું બધું આપ્યું જ છે કે જેના કારણે આજે હું પૂજ્ય પરમપદ કહી શકાય કે જેને આજે આખું વિશ્વ વખાણી રહ્યું છે, એના ચરણોમાં વંદન કરવાનો મને મોકો મળ્યો છે.
હા
બરાબર.
તો હું બની શકે એટલું મારા સમાજ માટે મારી જેને જેને જરૂર પડશે તો હું એ વ્યક્તિ માટે ખડે પગે હંમેશા ઊભી હોઈશ ને મારા નોકરીના 58 વર્ષ બાદ પણ હું શિક્ષણ સાથે જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી જોડાયેલી રહીશ.
હા હા, વાહ વાહ, બહુ સારી વાત છે.
ક્યા બાત હે.
હવે કૃપાબેન, તમે તમારી શાળા માટે, શાળાને તીર્થભૂમિ બનાવવા માટે શું પ્રયાસ કરી રહ્યા છો અને શું કરવા જોઈએ?
જી સાહેબ, હું એમ, હા, 100% સાહેબ.
મતલબ?
એમ કહેવાય છે ને કે શાળા આપણા માટે પહેલો સ્વર્ગ છે.
જી,
નોકરીના 58 વર્ષમાં આપણે પોણી જિંદગી શાળામાં કાઢીએ છીએ.
બિલકુલ
જેટલી ઘર પરિવાર સાથે નથી હોતા એટલા શાળામાં રહીએ છીએ.
બિલકુલ.
તો મારી શાળાની અંદર તો સૌથી પહેલાં તો હું પ્રજ્ઞા વર્ગ, અત્યારે પણ તમે આવશો તો કામ ચાલુમાં જ છે, કારણ કે નહીં હોય તો મેં 50થી 60 દાતાઓનો સંપર્ક કર્યો.
હમ હા,
એ સરકારશ્રી તરફથી ગ્રાન્ટ આવે છે, પણ આટલો મોટો વર્ગ બનાવી શકાય એટલી નથી આવતી.
નથી હજી, બરાબર.
એટલે શાળામાં સૌથી પહેલાં તો બાળકોને બોલતી દિવાલો, કારણ કે એક બાળકની સામે જે વસ્તુ સતત રહેશે તો એ અભ્યાસમાં વધુને વધુ આગળ વધી શકશે.
આગળ આગળ.
બિલકુલ.
તો એ બોલતી દિવાલો બનાવવાની અમે શરૂઆત કરી દીધી છે. શાળાની અંદર કિચન ગાર્ડન અને અત્યારે જ વેસ્ટ પ્લાસ્ટિકની બોટલોને ભેગી કરી અને મારી શાળાનું અત્યારે વર્લ્ડ બુકમાં નામ લખાયું
હમ
એમ?
અને તાજેતરમાં જ કલેક્ટરશ્રી દ્વારા
ક્યા બાત હૈ,
ઓહો, વાહ,
અમને કલેક્ટર ઓફિસ બોલાવી અને અમારી શાળાને, અમારી શાળાના બાળકોને એમણે સન્માનિત કર્યા અને તેઓ પણ રાજી થયા કે સરકારી શાળામાં આટલા નાના નાના બાળકો આટલું સુંદર કામ કરી શકે છે.
વાહ, ક્યાં બાત.
એટલે પ્લાસ્ટિક નાબૂદી પણ અમારી શાળાના તમામ વિદ્યાર્થીઓ ઘર શેરી ફળિયામાં ફરીને એ કામ કરી રહ્યા છે અને શાળામાં કિચન ગાર્ડન અને ઇકો ક્લબને લગતી તમામ પ્રવૃત્તિઓ.
વાહ ક્યા બાત હૈ,
એક શિક્ષક પહેલાં હતા, હવે અમે બે થયા છીએ, તો બંનેના હાથ સાથે મળીને અમે શાળાને નંદનવન બનાવવા સતત પ્રયત્ન કરી રહ્યા છીએ.
હા, કામ કરે. વાહ.
ક્યા બાત હૈ.
કૃપાબેન, કૃપા નાકર એક નામ છે કે એક બ્રાન્ડ છે, તમે શું કહો છો એ વિશે?
જી.
હું તો એમ કહું કે નામ નથી, એક બ્રાન્ડ છે.
બ્રાન્ડ છે, તમે એ વિશે શું કહો છો?
ઓહો,
શું કહેશો?
અરે, નિશબ્દ છું,
નહીં સમજે છું.
કારણ કે તમે મારા ઉપર એટલી મોટી જવાબદારી મૂકી છે, એટલે હું એક જ પ્રયત્ન કરીશ કે હું કોઈ વ્યક્તિને મદદરૂપ થઈ શકું. હું જે મુકામ ઉપર પહોંચી છું તો હું એકલી નહીં પણ મારી સાથે અસંખ્ય લોકોને સાથે લઈને ચાલીશ, જેથી કરીને હું એક જો 40 બાળકોને સાચવી શકું છું, જો હું 40 જણને સાથે લઈને જઈશ તો એ કેટલા બધા બાળકોને આગળ લાવશે.
હા, જઈશ. બરાબર, Right right.
એટલે હું એમ જ તમારે આ જે બ્રાન્ડ મને કહી છે, કદાચ એની યોગ્ય તો હું નથી, પણ તમારા આ શબ્દને સાર્થક કરવા માટે હું આજીવન પ્રયત્ન કરીશ અને જ્યાં જ્યાં પણ જે યોગ્ય વ્યક્તિ છે એને હું પહોંચાડવાનો 100% પ્રયત્ન કરીશ.
વાહ
હવે કૃપાબેન, આમ એક સામાન્ય વસ્તુ છે કે કોઈ પણ શિક્ષક છે કે આચાર્ય છે, એને એની શાળામાં ભણતા જે બાળકો છે એના વાલીઓ સાથે સંપર્ક હોવો જરૂરી છે. તો આ વાલીઓ સાથે સંપર્ક રાખવા માટે તમે શું કરો છો?
સૌથી પહેલાં તો અમે દર 3 મહિને વાલીઓની મિટિંગ બોલાવીએ છીએ. અત્યારે જ મેં તમને કહ્યું કે કલેક્ટર સાહેબ પાસે જ્યારે અમે ગયા હતા તો શાળાના તમામ વાલીઓએ પોતાના સ્ટેટસમાં એક કલેક્ટર સાહેબનો ફોટો રાખ્યો હતો.
વાહ વાહ.
વાહ ક્યા બાત હૈ.
બીજા દિવસે છોકરા આવીને કે બેન, અમારા બધા મમ્મી પપ્પા એ કે કોઈ અમે કલેક્ટર પાસે પહોંચ્યા નથી અને તમે તો ત્રીજા ચોથા પાંચમા ધોરણમાં કલેક્ટર સાથે મળીને આવ્યા.
હમ.
મળીને.
વાહ.
વાહ.
અને કલેક્ટર સાહેબે નાસ્તો, ચોકલેટો એટલું બધું આપ્યું હતું કે વાલીઓ પણ ખુશ થઈ ગયા કે
ઓ
હમ.
બેન, આટલા વર્ષોમાં અમારા છોકરાઓ ક્યારે પણ આટલા બધા ખુશ અમે જોયા નથી.
હા,
વાહ વાહ વાહ.
અને વાલીઓ જાતે અમારી પાસે આવે છે કે બેન, કાંઈ પણ શાળામાં હોય, કોઈ વાલીઓ, કોઈ બાળકો ગેરહાજર રહેતા હોય તો એના ઘરે જઈને પણ હવે એ બોલાવા જાય છે.
હમ. બિલકુલ બિલકુલ.
ના દીકરી,
એટલે વાલીઓ સાથે અમે ક્યારે, હવે હું જે ખુરશી પર બેઠી હોઉં એની એ બરોબર બાજુમાં રાખીને એ લોકોને ખુરશી પર બેસાડું, ક્યારે ઊભા નથી રાખતી, કારણ કે હું એમ માનું છું કે હું જેટલું એને માન આપીશ એ વળતું મારા પાસે
વાહ વાહ, ક્યા બાત.
એટલું એટલું મારા મારે રહેવાનું છે.
આવવાનું જ છે.
બરાબર છે. વાહ, બહુ સરસ.
એટલે એ લોકો સતત સામેથી પૂછવા આવે.
હવે કૃપાબેન, હિન્દીની કેટલીક પંક્તિઓ છે કવિતાની, એમાં બાળકની એક અપેક્ષા છે શિક્ષક પાસે.
કે તુમ મેરે સાથ મધુરતા સે પેશ आओगे,
વાહ
तुम मेरी ओर देखकर मुस्कुराओगे, अपनी बात कहते कहते कभी कभी मेरी बात भी सुनोगे, तो हकीकतन मैं बड़ा होऊंगा, बड़ा होकर रहूंगा।
વાહ
શું કહેશો આના વિશે?
વાહ વાહ સાહેબ, તમારા આ શબ્દોમાં જ બાળક જે જીવનમાં બનવા માંગે છે બધું જ આવી જાય છે. અને હંમેશા અમે પ્રયત્ન કરીએ છીએ. અને એમ કહેવાય છે ને કે જે શિક્ષક જે દિવસે તમે વર્ગમાં હસીને જઈ નથી શકતા તો શાળાએ નહીં જવાનું. તો મેં તમને કહ્યું ને કે આજે પાછી મારી ગાડીનો બ્રેક લાગ્યો પણ ન હોય અને છોકરાઓ આવીને મને ભેટે છે, તો હું માનું છું કે કદાચ બહુ નહીં તો એ લોકોના હૃદયમાં મારું સ્થાન હું મેળવી શકી છું.
વાહ વાહ, ક્યા બાત હૈ.
બિલકુલ હોઈ શકે.
અને તમામે તમામ મારી પાસે અત્યારે પેલું, બીજું અને બાલવાટિકા 3 ધોરણ છે, એટલે બાળકો બહુ નાના નાના છે, પણ એ આગ્રહ રાખે કે બેન અમને ભેટે, અમારા માથા ઉપર ચૂમી લે.
હા હા, બિલકુલ બિલકુલ
તો હું આ સિલસિલો છેલ્લા ઘણા સમયથી ચાલુ રાખ્યો છે.
બિલકુલ બિલકુલ.
અમુક કોમ્યુનિટીમાં પગે લાગવાનો રિવાજ નથી, પણ બીજી કોમ્યુનિટી જોઈ જોઈને બધા જ બાળકો આજે મને પગે લાગે છે અને આગ્રહ રાખે કે સીધું જ મને એ લોકો ભેટી લો.
હા, બિલકુલ,
વાહ વાહ
ક્યા બાત.
એટલે એને એ લોકો એટલા બધા હસતા હોય છે ત્યારે મને એમ થાય છે કે ના ના, બીજું કંઈ મેં રોપ્યું કે ન રોપ્યું, પણ એના હૃદયમાં હું સ્થાન બનાવી શકી કે એ લોકો મને હસતા ચહેરે મળવા આવે છે.
વાહ.
બરાબર. હવે કોઈ પેરેન્ટ્સ અથવા કોઈ સમાજને કોઈ તમારા તરફથી સંદેશ આપશો એક શિક્ષક તરીકે?
જી ચોક્કસ.
દર્શક મિત્રોને.
હું તમામ વાલીઓને એક હાથ જોડી નમ્ર વિનંતી કરીશ કે સરકારી શાળાઓમાં અત્યારે મને એવોર્ડ મળ્યો છે એટલે નથી કહેતી, અમે દિલ દઈને કામ કરીએ છીએ.
વાહ, બરાબર.
સરકારી શાળાની અંદર એક એક શિક્ષક, હા, સરકારશ્રીની ઘણી બધી એવી યોજનાઓ છે જેને અમને પાર પાડવી જ પડે છે અને એના થકી જ આજે એક સુંદર સમાજ રચાઈ રહ્યું છે.
વાહ,
નરેન્દ્રભાઈ મોદી હોય કે અબ્દુલ કલામ, એ તમામ સરકારી શાળાઓમાંથી ભણીને આગળ આવ્યા છે.
સાચી વાત.
એટલે એક નાનકડી કોઈ વસ્તુનો મોહ ન રાખતા હું એટલું જ કહીશ કે શિક્ષક જ્યારે ધારે ને તો એ ધૂળમાંથી પણ આસમાન સુધી બાળકને પહોંચાડવાની તાકાત રાખે છે.
વાહ વાહ.
બિલકુલ બિલકુલ.
અને અમે બધા દિલથી પ્રયત્ન કરીએ છીએ અને હું બધા જ વાલીઓને વિનંતી કરીશ કે તમે વધુને વધુ ગુજરાતી માધ્યમની શાળામાં બાળકોને મોકલો અને એ ખરેખર ચોક્કસ એક ઊંચાઈના ફલક ઉપર પહોંચશે એની ખાતરી એક શિક્ષક તરીકે હું તમને આપું છું.
સરકારી ધોરણ. વાહ વાહ, ધન્યવાદ, ધન્યવાદ,
ધન્યવાદ કૃપાબેન, તમે અમારા મા ન્યૂઝના સ્ટુડિયોમાં આવ્યા, અમારી સાથે વાતો કરી, તમારી મુલાકાત લીધી. હું અને લાલજી મેવાડા આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ. Thank you, thank you very much.
Thank you.